આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર. કચ્છ જા વાવડ જે હિન અંક મેં આંજો સ્વાગત આય, જિન મેં આઉં આલા કરે ખણી આયો અઈયાં આખે અઠવાડિયે જા મહત્વ જા સમાચાર. આઉં અઈયાં પરેશ મારુ. અજ જે અંક મેં કોરો ખાસ આય તે વિશે ગાલ કર્યું. ખાસે વરસાદ જે કારણે કચ્છ જે સીમ મેં પુષ્કળ ઘા ઉગી નીકળ્યો. માલધારી વર્ગ કે લીલે ચારે જી ચિંતા ટરઈ. મજૂરી કમ કરીંદલ છોકરે કે માનવજ્યોત સંસ્થા ડેતી અક્ષર દાન. વાગડ મેં રવેચી માતાજી જો પરંપરાગત મેળો ભરાણું. મેળે મેં કચ્છ અને કચ્છ બહારથી કઈક શ્રદ્ધાળુ દર્શન કરેલા આયા. કચ્છ મેં ગયે વરે કરતા હિન વરે ઓગસ્ટ માસ સુધી 94% ઓછો વરસાદ પ્યો. શિક્ષણ જગત મેં બનેલી ઘટનાએં કે ધ્યાન મેં રખીને પોલીસ તરફથી સ્કૂલ કોલેજ જી ગિને મેં આવઈ મુલાકાત. શંકાસ્પદ હિલચાલ કે અસામાજિક તત્વ નેરેલા મિલે તો પોલીસ જો સંપર્ક કરે જો વિદ્યાર્થીએ કે ચે મેં આવ્યો. આત્મહત્યા જા બનાવે કે અટકેલા કરે એપ્લિકેશન મારફતે જીવન દ્વારપાલ તાલીમ ઓમ ફાઉન્ડેશન તરફથી ડે મેં અચીંદી. કચ્છ મેં હિન વરે ખેતી અને પશુપાલન લા કરે ખાસો એડો વરસાદ પ્યો આય. સીમ મેં ચારે બાજુ લીલોતરી છવાણી આય. ડેમ અને તરાએ મેં પણ પાણી જી ખાસી એડી આવક થઈ આય, જેં જે કારણે માલધારી વર્ગ મેં હિકડી અલગ જ ખુશી જો માહોલ નેરેલા મિલે તો. કચ્છ મેં માલધારી વ્યવસાય સાથે સંકળાયેલા માલધારી ચેતા કે હિન વરે જો જોકો વરસાદ પ્યો આય તેં જે કારણે સીમ મેં ખાસો એડો ઘા ઉગી નીકળ્યો આય અને તરા પણ ભરજી વ્યા આય, જેં જે કારણે હેવર પાણી કે લીલે ચારી જી કોઈ જ અછત નહીં સર્જાજે. બન્ની મેં ધામુર, કલ, સાવ, ડેનઈ, લૂસ, ચૂચની, ધ્રામણ, ગઢીર, છબર જેડા ઘા ઓગે નીકળ્યા આય. બની જો માલધારી વર્ગ જમીન જી હી પરિસ્થિતિ નેરે રાજી જો રેડ થઈ ગયો હોય તો અબડાસો, લખપત અને નખત્રાણા તાલુકે મેં ધરતી જાણે લીલુડી ચાદર ઓઢે મેં તેડો લગે તો. હિન વિસ્તાર જા માલધારી સવાર જો પશુએ કે સીમ મેં ખણી વેનેતા અને મેળે પશુ સાંજ જો ધ્રોસટ પેટ ભરીને પાછા અચેતા. હેવર જી સાનુકૂળ પરિસ્થિતિ સર્જાંદા અચીદલ ડીએ મેં કચ્છ જે દૂધ ઉત્પાદન મેં પણ વધારો થીંદો અને માલધારી વર્ગ જી હિન વરે ડિયારી પણ સુધરતી.
મજૂરી કમ કરીંદલ છોકરેં કે મજૂરી કમ મેં જા મુક્ત કરીને અક્ષર જ્ઞાન ડીજી સેવા ભુજ જી માનવ જ્યોત સંસ્થા કરે રહી આય. હી સંસ્થા હેવર સુધી એડા 450 થી વધુ છોકરેં કે વાંચતા લીખતા કરે વિધે આય. હિન સંસ્થા જે કાર્ય વિશે સુણો હિકડો વિશેષ અહેવાલ.
બાળ મજૂરી પ્રથા જી નાબૂદી લા સરકાર કટિબદ્ધ આય, તેડે મેં ભુજ શહેર મેં હેડા રખડદા ભટકદા અને મજૂરી કમ તે વંધલ છોકરે કે મજૂરી મ્યાનો મુક્ત કરાઈ અક્ષરદાન ડને જો કમ માનવજ્યોત સંસ્થા કરે તી. નિસાળે ન વંધલ છોકરે જી સંખ્યા હજી પણ વડી આય. હેડે છોકરે કે સમજાઈને નિસાળ સુધી પહોંચાઈને પાયે જો શિક્ષણ દઈ સરકારી સ્કૂલે મેં દાખલ કરાય સુધી જો કમ માનવજ્યોત સંસ્થા કરે તી. જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ દાદર મુંબઈ જી પ્રેરણાથી માનવજ્યોત સંસ્થા દ્વારા કચરા અને પ્લાસ્ટિક વીણદલ બાળ શ્રમયોગીએ કે અક્ષરદાન ડને મેં અચે તો. રોજ વહેલી સવારથી કચરા પેટીએ કે ખૂંદતા ને અનમેનું પ્લાસ્ટિક ભંગાર પસ્તી વીણદલ છોકરે કે માનવજ્યોત સંસ્થા પાયે જો શિક્ષણ દેતી. સંસ્થા છેલ્લે 20 વર્ષથી હી પ્રવૃત્તિ કરે હતી, જન જે કારણે હેવર સુધી લગભગ 450 જેટલા છોકરા વાંચદે લખદે શીખી વ્યા આઈ. હી બાળ મજૂર પ્લાસ્ટિક પસ્તી ભંગાર વીણે જો, ગુણીએ મેં કોલસા કે માલ ભરે જો, ચાય જી હોટલેં તે, આઈસ્ક્રીમ જી લારીએ તે, ગાડીએ કે ગ્રીસિંગ કરે જો, હોટલે મેં નાસ્તે ગૃહે મેં મજૂરી કે બે ધંધે મેં જોડાયેલા વા. હેડે છોકરે કે કમ તે રખણું ઈ ગુનો આય. અને જા વડીલ છોકરે કે ભણાઈ શકે તી નહીં. છોકરા સાંજો જોકો કમાઈ અચે તે સેજ કુટુંબ જો ગુજરાન હલે એડો વેતો. તેડે મેં માનવજ્યોત સંસ્થા અને છોકરે કે ભણાયેલા વડીલે કે આગ્રહ કરીને છેલ્લે 2 કલાક પણ ભણાયેલા હલાય જો નક્કી કે આજ હી છોકરા લખદે વાંચદે સખી વ્યાજો આનંદ માનવજ્યોત સંસ્થા કે પણ આય. ભુજ જે ભીડ ગેટ નયે રેલવે સ્ટેશન વંદે વચ મેં કોલીવાસ અચે તો ઉતે હેડે છોકરે લા કરી અક્ષરદાન કેન્દ્ર શરૂ કરે મેં આયો આય. ભુજ જે ભગવતી ધામ જે રાજુભાઈ જોશીજી પ્રેરણાથી દાતા દ્વારા બાળ શ્રમયોગીએ લા કરે કોલીવાસ મેં શાળા જો મકાન પણ બનાઈ ગને મેં આયો આય, જતે 40 જેટલે છોકરે કે સવાર જો 10 થી 12 વાગે સુધી અક્ષરદાન ડને મેં અચે તો જયનગર વિસ્તાર મેં 30 જેટલે નંડે નંડે છોકરે કે અક્ષરજ્ઞાન ડને મેં અચે તો. જુદે જુદે દાતાએથી હી કારેલા કરીને સહયોગ મળે તો. હેડે ભૂલકે કે દાતાએ જે સહયોગથી સંસ્થા દ્વારા નાસ્તો પણ કરાય મેં અચે તો. હન ઉપરાંત જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભુજ જે માર્ગદર્શન મેં પેરાલીગલ સ્વયંસેવક પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, રફીક બાવા સહિત જે સેવાભાવીએ દ્વારા શહેર જે હેડે અલગ અલગ શ્રમજીવિક વિસ્તારે મેં જન છોકરે જા આધાર કાર્ડ નહીં તેણે છોકરે જા આધાર કાર્ડ બનાઈ ડને જી કામગીરી પણ કરાઈ રહી હૈ. કચ્છ જે વાવડ લા કરી કલ્પના શાહ, આકાશવાણી ભુજ.
રાપરથી 14 કિલોમીટર પર્યા વાગડજી શક્તિપીઠ રવેચી માતાજી જો પરંપરાગત મેળો ભાદરવી આઠમ જો ભરાણો હુઓ. હિન મેળે में માનવ મેરામણ ઉમટી પ્યો હુઓ. ગામઠી કપડે में બાયું અને નેઢા છોકરા કચ્છજી આગવી સંસ્કૃતિ રજૂ કરીંદા વે તેડો લગધો હુઓ. મેળે में જમ્પિંગ, ચીચોડા અને ખાધે પીધે જા સ્ટોલ, રમકડે જે સ્ટોલેં તે ગિરદી નેરેલા મિલઈ હુઈ. મેળે જી આગલી રાત જો સંતવાણી કાર્યક્રમ રખે में આયો હુઓ, જેમેં ગૌ સેવા જે લાભ લા કરે 16 લખ રૂપિયા જી ઘોર થઈ હુઈ. મેળે में વહેલી સવારથી કઈક ભાવિક પગેં त કોક ખાનગી વાહને में અચીને માતાજી જા દર્શન કયો. મુંબઈ, બેંગ્લોર, પુણે, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ में જા પણ કઈક શ્રદ્ધાળુઓ હિતે માતાજી જા દર્શન કરેલા આયા હુઆ. શ્રદ્ધાળુએ જી સુવિધા લા કરે રાપર એસટી ડેપો તરફથી 34 બસેં જી વ્યવસ્થા કરે में આવી હુઈ અને હી બસું 160થી વધુ ફેરા કયો, જેંજે કારણે એસટી વિભાગ કે 3.5 લખ રૂપિયા જેટલી આવક થઈ હુઈ. કચ્છ में ગયે વરે કરતા હિન વરે ઓગસ્ટ સુધી 94% ઓછો વરસાદ પ્યો આય. 2016, 2018 અને 2021 કે બાદ કરીતા હિન વરે ઓગસ્ટ में સૌથી ઓછો વરસાદ નોંધાણો આય. મહિનેવાર આંકડે જી ગાલ કર્યું તો જૂન અને જુલાઈ મહિને में 32%, ઓગસ્ટ में 21% પોંધલ વરસાદ જે કારણે હેવર સુધી 85% વરસાદ કચ્છ में પ્યો આય. 2024 જી સાલ में ઓગસ્ટ સુધી 179% વરસાદ વરસ્યો હુઓ. અગલે વરે સાતમ આઠમ જો ભારે વરસાદ પોંધા ખાલી 4 ડીંહેં में જ સરેરાશ જો 70% વરસાદ વરસી વ્યો હુઓ. કચ્છ જી સ્કૂલું અને કોલેજે में હેવર થોડા ડીંહેં થયા જેકો ઘટનાઉં બનીયું તેંજે કારણે શિક્ષણ જગત में ચિંતા ફેલાણી આય. હેડી ઘટનાએં કે ધ્યાન में રખીને પોલીસ વિભાગ તરફથી પગલા હાણે ઘિને में અચે રહ્યા આય. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા જી સૂચના જે પગલે પોલીસ વિવિધ સ્કૂલું અને કોલેજ જી મુલાકાત ઘિને જો ચાલુ કરે આય અને હિનજી લગતી કાર્યવાહી પણ કે આય. માધાપર અને ભુજ જી આજુબાજુ જી કોલેજું અને સ્કૂલે में પોલીસ વિને અને અસામાજિક તત્વ શંકાસ્પદ હિલચાલ નેરે में અચે તો પોલીસ અને હેલ્પલાઇન જો સંપર્ક કરેલા કરે વિદ્યાર્થી અને સ્કૂલ વરે કે સમજાઈએ તા. આગામી ડીંહેં में કોલેજ અને સ્કૂલે में પોલીસ જાગૃતિ જા કાર્યક્રમ કેંદી અને નોટિસ બોર્ડે તે પોલીસ હેલ્પલાઇન નંબર પણ લગાઈંદી. સમાજ में આત્મહત્યા જી વધતી ઘટનાએં કે ધ્યાન में રખીને હેડી ઘટનાઓં કે અટકેલા કરે હિકડી નવતર પહેલ કરે में અચે રહી આય. Line Skills Dynamic Meditation Private Limited તરફથી માનસિક આરોગ્ય એપ્લિકેશન લાઇન સ્કિલ્સ ડાયનેમિક્સ બનાઈ में આવી આય, જેંજો ઓમ ફાઉન્ડેશન સંચાલન કેંદો. હિન એપ્લિકેશન મારફતે દર મહિને જી 10 તારીખ જો સમાજ જા અગ્રણી, પંચાયત જા સભ્ય, શિક્ષક, વિદ્યાર્થી, વાલી, ડોક્ટર, વકીલ, પોલીસ અને વિવિધ સંસ્થા જા સભ્ય કે સમયસર આત્મહત્યા જા બનાવ અટકાઈને માણુએ કે જીવન બચાયેલા કરે જીવન દ્વારપાલ તાલીમ ડે में અચેંદી.
અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.